દર વર્ષે ભાદરવી પૂનમના મેળા બાદ પ્રક્ષાલન વિધિ યોજાય છે ત્યારે લોકોની ભારે ભીડ નજરે પડે છે ત્યારે આ વિધિમાં નેતાઓ અને અન્ય અધિકારીઓની ભારે ભીડ નજરે પડી રહી છે ત્યારે પૂજારીઓ પણ આંખ પર પાટા બાંધી અને પૂજા કરતા હોય છે ત્યારે પ્રક્ષાલન વિધિમાં છેલ્લા કેટલાક સમયથી તાઈફાઓ થતા હોવાના આક્ષેપ કર્યો છે જ્યારે સ્ત્રીયંત્ર ને બહાર લાવવામાં આવે છે ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉમટી આવે છે આજે બે ગુજરાતનું સૌથી પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે અંબાના મંદિરની અંદર પ્રક્ષાલન વિધિ કરવામાં આવે છે પ્રક્ષાલન વિધિ વિધિનું જે મહત્વ છે એ જેનું માહ્યમ છે એ જોડવા નથી કારણ કે આ પ્રક્ષાલન વિધિ ખરેખર એક શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે અત્યારે જે બપોરનો જે માતાજીનો શહેરનો સમય હોય છે એ શયનના સમયે ખરેખર પ્રક્ષાલન વિધિ ન હોવી જોઈએ બ્રહ્મ મુહૂર્ત સવારે વહેલા ઉઠીને ત્રણ વાગે હોવી જોઈએ અને પ્રક્ષાલન વિધિની અંદર સોની પરિવાર અને બ્રાહ્મણો અને જે અમુક લોકો જે ગણતરીના લોકો જ એની સાફ સફાઈ કરતા હતા અત્યારે એક વેપાર થઈ ગયો હોય એવું મને લાગે છે જે નેતાગણ હોય અધિકારી હોય ખરેખર ના જો એવા મોટા મોટા અધિકારીઓના ટોળે ટોળા ઉમટી અને જે માતાજીની જે યંત્ર પૂજારી કરતો હોય છે આજે લાવવામાં આવે છે ખરેખર માતાજીની આ ઘરમાં પવિત્રતા જળવાતી નથી આ પ્રક્ષીલાન વિધિ ન કહેવાય અને હું તાઇફા વિધિ કહું છું ખરેખર એક બ્રાહ્મણના કુલની અંદર જન્મેલો હું એક બાળક છું અને આ બ્રાહ્મણ તરીકે આ પવિત્રતા જળવાઈ રહે એ હેતુસર સૌ વહીવટદારોને મારી નમ્ર વિનંતી છે કે આવી તાઇફા વિધિ વિધિ જોઈએ ભાદરવી મહામેળા બાદ અંબાજી મંદિરની પ્રક્ષાલન વિધિ દર્શાવ કરવામાં આવે છે જો કે આ પ્રક્ષાલન વિધિ અત્યારે એક તાયફા રૂપ લઈ લીધું છે રાજા રજવાડાઓના સમયથી આદિકાળથી આ માતાજીના આભૂષણો માતાજીના વસ્ત્રો માતાજીના રસોડાના સાધનો બધાનો પ્રક્ષાલન વિધિ કરવામાં આવતી હતી એમાં અમદાવાદના સોની પરિવાર અને સિક્યોરિટી ગાર્ડના ઘણા ચૂંટ્યા લોકો જ આ પ્રક્ષાલન વિધિમાં ભાગ લેતા હતા પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી આ પ્રક્ષાલન વિધિમાં રાજકારણીઓ અધિકારીઓ એમના સગા સંબંધીઓના ટોળા ટોળા ઉમટી પડે છે તો માતાજીની જે પ્રણાલિકાઓ છે એનો ભંગ થાય છે જો માતાજીના શ્રી પણ આખે પાટા બાંધીને જે શ્રીયંત્રની પૂજા કરતા હોય એ શ્રીયંત્રને આજે ખુલ્લામાં લાવવામાં આવે છે અને માતાજીની ગરિમાનો ભંગ કરવામાં આવે છે આ પ્રક્ષાલન વિધિ એક રૂપ બની ગયેલી છે એને અટકાવવી એવી મારી માંગણી છે